ગોત્રી યશ કોમ્પલેક્ષ પાસે ગટરની લાઈન ઉભરાતા પાણીની રેલમછેલ જોવા મળી હતી. યશ કોમ્પ્લેક્સ પાસે ઉભરાતી ગટરના કારણે રોડ પર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ગોત્રી યશ કોમ્પ્લેક્સ પાસે ગટર લાઈન ઉભરાતા રોડ પર પાણીની રેલમછેલ જોવા મળી હતી. યશ કોમ્પ્લેક્સ પાસે ઉભરાતી ગટરના કારણે રોડ પર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અહીંથી પસાર થતા વાહન ચાલકો ગટર ઉભરાવાના કારણે એક બાજુ દુર્ગંધ અને એક બાજુ ગંદુ પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે.